Viramgam-શહેરમાં બાઇક પાડી દેવા બાબતે બોલાચાલી બાદ તકરાર સર્જાતા માર મારતા બે લોકો ઇજાગ્રસ્ત. વિરમગામ ટાઉન પોલીસ મથકમાં ક્રોસ ફરિયાદ નોંધાઈ. વિરમગામ શહેરમાં જોગમાયા નગર વિસ્તારમાં રહેણાંક વિસ્તાર આગળ પોતાનું બાઇક ઊભું રાખીને પેટ્રોલ લેવા ગયેલ તે દરમિયાન બાઇક પાડી દેતા નજીકના છોકરાઓએ પૂછતા તેઓ સાથે સામાન્ય બોલાચાલી બાદ લોખંડની પાઇપ વડે માર મારતા તેમજ અન્ય આરોપીઓ દ્વારા હાથમાંની લાકડી લઈને ઈજા પહોંચાડતા સંજયભાઈ અશોકભાઈ ઠાકોર નાઓ ઈજા પહોંચી હતી. સમગ્ર મામલે સંજયભાઈ અશોકભાઈ ઠાકોર નાઓએ વિરમગામ ટાઉન પોલીસ મથકમાં આરોપી બિટ્ટુ ભાવેશભાઈ ઠાકોર, યોગેશભાઈ ભાવેશભાઈ ઠાકોર, માનવ પ્રહલાદભાઈ ઠાકોર, પ્રહલાદભાઈ માધુજી ઠાકોર સામે વિરમગામ ટાઉન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે. આ જ તકરાર મામલે વધુ એક અન્ય ફરિયાદમાં આરોપી ગમે તેવો ગાળો બોલતો હોય, જે ગાળો બોલવા નિલેશ ઉર્ફે બિટ્ટુ સમજાવવા જતાં ગાળો બોલી ઝપાઝપી કરતા પ્રહલાદભાઈ તથા તેમના દીકરા માનવે વચ્ચે પડીને છોડાવતા આરોપી દ્વારા નજીકમાંથી એક લાકડાનો દંડો લાવીને પ્રહલાદભાઈ નાઓને માર મારતા તેમજ રવજીભાઈ માધુભાઈ ઠાકોરને કોણીના ભાગે ઈજા પહોંચાડતા સમગ્ર મામલે યોગેશભાઈ ભાવસિંહભાઈ સોલંકી ઠાકોર નાઓએ વિરમગામ ટાઉન પોલીસ મથકમાં આરોપી સંજયભાઈ અશોકભાઈ ઠાકોર સામે વિરમગામ ટાઉન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે.